વાવથરા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે વર્ષો પૌરાણિક અને ચમત્કારિક બુઢેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ આ મંદિર પાંડવોના ઇતિહાસ સાથે સંકળાયેલું છે. દર મહાશિવરાત્રિ પર અહીં મોટો અશ્વમેળો યોજાય છે, જેમાં દરેક રાજ્યોના અશ્વવીરો પોતાના અલગ અલગ નસ્લના અશ્વો લઈને આવે છે અને અલગ અલગ કરતબોમાં ભાગ લે છે. આ ગામે દર વર્ષે ચમત્કારિક બુઢેશ્વર મહાદેવના મંદિરે મહાશિવરાત્રિ પર લોકો દૂર દૂરથી આ મંદિરે દર્શનાર્થે આવે છે. ભક્તો લોકમેળો અને અશ્વમેળાનો લાવો લે છે. જિલ્લામાં અનેક એવા સ્થળો તેમજ મંદિરો છે જે પૌરાણિક માનવામાં આવે છે અને ત્યારે લાખણી તાલુકાના જસરા ગામે પણ વર્ષો પૌરાણિક બુઢેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ પાંડવો જ્યારે વનવાસ માટે નીકળ્યા હતા તે સમયે જસરા ગામમાં રોકાયા હતા અને રોકાણ દરમિયાન તેમણે અહીં બુઢેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. લોકવાયકા મુજબ પાંડવો જ્યારે વનવાસ માટે નીકળ્યા તે સમયે જસરા ગામમાં રોકાયા હતા અને રોકાણ દરમિયાન તેમણે અહીં બુઢેશ્વર મહાદેવની સ્થાપના કરી હતી. બુઢેશ્વર મહાદેવ અતિ ચમત્કારિક મંદિર છે. અહીં ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થે આવે છે. નસલના ઘોડાઓ લઈને આવે છે અને અહીં યોજાતી વિવિધ પ્રતિયોગિતામાં કરતબોમાં ભાગ લે છે. અહીં અશ્વના કરતબ જોવા હજારોની સંખ્યામાં જનમેદની ઉમટે છે. અશ્વમેળામાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ જેવા 16 જેટલા અલગ અલગ રાજ્યોમાંથી અલગ અલગ નસલના અશ્વપાલકો ભાગ લેવા આવ્યા હતા, જેમાં સૌથી વધુ મારવાડી નસલના અશ્વો આવ્યા છે. આ તમામ અશ્વોમાં જેનો પ્રથમ નંબર આવે તેને ઇનામ આપીને સન્માનિત કરવામાં આવે છે. મહાશિવરાત્રી મેળા દરમિયાન અહીં મેઘા અશ્વોની સાથે સાથે અનેક બીજા પણ રંગારંગ કાર્યક્રમ યોજાય છે. આ વખતે વાવથરાદ જિલ્લાનું લોકપ્રિય નૃત્ય એટલે કે મેરાયા નૃત્ય પણ કરવામાં આવ્યું હતું.
ધન્યવાદ.
સરપંચને કોણ આવો કે મેળા રમવા બોલાવી લે. હા, એટલે ના ના, અમારા મેરાએ આપી દો. તમારા માણસો ભાઈ મેરાયા ના હોય તો અમારી પાસે બીજા વધારે મેરાયા છે.